નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો કુકરવાડામાં 1450થી 1524 રૂપિયા બોલાયા, પાટણમાં 1360થી 1503, ગોજારિયામાં 1300થી 1500, વિજાપુરમાં 1400થી 1552, ગોંડલમાં 1201થી 1501, ભાવનગરમાં 1351થી 1486, ઉનાવામાં 1100થી 1515, માણસામાં 1300થી 1503, તળાજામાં 1400થી 1499, ધંધુકામાં 1295થી 1501, હિંમતનગરમાં 1325થી 1462, કડીમાં 1442થી 1500, સિદ્ધપુરમાં 1440થી 1517, વિસનગરમાં 1100થી 1520, લાખણીમાં 1351થી 1431, લખતરમાં 1431થી 1500, કાલાવડમાં 1300થી 1515, જસદણમાં 1350થી 1510, જાદરમાં 1460થી 1500, બોટાદમાં 1100થી 1514, મહુવામાં 1300થી 1450, સિહોરીમાં 1428થી 1460, થરામાં 1415થી 1455, જામનગરમાં 1100થી 1520, અંજારમાં 1425થી 1500, વિરમગામમાં 1350થી 1472, સાણસમામાં 1121થી 1780, હારીજમાં 1375થી 1482, વાંકાનેરમાં 1200થી 1471, બાબરામાં 1400થી 1535, વિસાવદરમાં 1326થી 1476, હળવદમાં 1351થી 1518, ખાંભામાં 1431થી 1511, સાવરકુંડલામાં 1350થી 1530, બહુચરાજીમાં 1380થી 1434, વડાલીમાં 1355થી 1521, જેતપુરમાં 1186થી 1581, ધારીમાં 1225થી 1511, અમરેલીમાં 1040થી 1548, મોરબીમાં 1301થી 1535, રાજકોટમાં 1360થી 1540, જોટાણામાં 1250થી 1426, ધાંગધ્રામાં 1315થી 1532, પાટડીમાં 1361થી 1400 અને ખેડૂત મિત્રો ધ્રોલમાં 1390થી 1508 રૂપિયા કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.